કવિશા ગ્રુપ અને અમદાવાદ મેડિકલ એસોશિએશન દ્વારા કવિશા એએમએ કપ 2024નો પ્રારંભ. કવિશા ગ્રુપ હંમેશાથી કોમ્યુનિટી બિલ્ડ અપમાં માને છે. શહેરના વિવિધ સમુદાયના લોકો એકબીજા સાથે મળે અને કાંઈક નવું કરે એવા આશયથી કવિશા ગ્રુપ વિવિધ પ્રવૃત્તિઓ કરે છે. દર વર્ષે કવિશા ગ્રુપ પોતાના કર્મચારીઓ માટે કવિશા પ્રીમિયર લીગનું આયોજન કરતું હતું, પરંતુ આ વર્ષે સમાજને કાંઈક નવું આપવાના ઉદ્દેશ્ય સાથે તેઓએ અમદાવાદ મેડિકલ એસોસિએશન સાથે મળીને કવિશા એએમએ કપ 2024નું આયોજન કર્યું છે. 20મી મે 2024થી શરૂ થયેલ આ ટુર્નામેન્ટ 10 દિવસ સુધી ચાલશે અને તેમાં 12 ટીમ સહભાગી બનશે, જેમાં દરેક પ્લેયર વ્યવસાય ડોક્ટર છે.
I am from Kavisha Group. I am the MD of Kavisha Group. આપણે હંમેશા વિચારીએ છીએ કે ડૉક્ટરો જ હંમેશા આપણી ફિટનેસ અને આપણી હેલ્થ માટેનું ધ્યાન રાખે છે, તો આપણે કેમ એમનું ધ્યાન ના રાખી શકીએ? એટલે એ એક થોટ પ્રોસેસ ઉપર અમે આ એક ઇવેન્ટની રચના કરી છે, જેમાં એએમએ અને કવિશા ગ્રુપ બંને ભેગા થઈને એક સરસ ક્રિકેટ લીગ લઈને આવ્યા છે, જેમાં 12 ટીમ્સ ભેગા થઈને રમશે. એક 11 દિવસનો એક ઇવેન્ટ રહેશે અને જેમાં properly more than 250 doctors આ એક જગ્યાએ પ્રોપર ક્રિકેટ મેચ રમશે અને બધાનું ફિટનેસનું અમે ધ્યાન રાખવા માગતા હતા, એનો એક પર્પઝ બી સોલ્વ થશે બધા માટેનો. અને આવું એક ઇનિશિયેટિવ અમે આ ક્રિકેટ લીગનું પહેલાં અમે કરતા હતા, પણ એ અમે ખાલી અમારા ઇન્ટરનલ વર્તુળ ગ્રુપ માટે થઈને જ કરતા હતા. આ વખતે અમે આવું વિચાર્યું હતું કે એક એસોસિએશન સાથે જોડાઈને કરીએ.
ડૉક્ટર તુષાર પટેલ, અમદાવાદ મેડિકલ એસોસિએશનનો પ્રેસિડેન્ટ છું. અમદાવાદ મેડિકલ એસોસિએશન અને કવિશા ગ્રુપ દ્વારા સંયુક્ત રીતને આયોજિત આ એએમએ કપ, જે અમદાવાદ મેડિકલ એસોસિએશને ડૉક્ટર્સો માટેના ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરેલું છે. આ ટુર્નામેન્ટ લગભગ 10થી 12 દિવસ ચાલશે, જેમાં દરેક ટીમને 15 ઓવરની લીગ મેચ રમવાની હશે અને એ લીગ મેચ રોજની અહીંયા બે એમકે ફાર્મ ઉપર બે 9થી રાતના 1 વાગ્યા સુધી બે બે ટીમો ટુર્નામેન્ટમાં બે બે લીગ મેચો રમાશે. આ લીગ મેચનું ફાઇનલ છે એ લગભગ આ 10 દિવસ પછી ફાઇનલ રમાશે અને આ મેચનો રાખવાનો ઉદ્દેશ એ છે કે ડૉક્ટરો જે સ્પોર્ટ્સ પ્રત્યે લોકોને જે સૂચના કરતા હોય કે રમતગમત કરવી જોઈએ કે કોઈપણ પ્રકારની રમતોનું સ્પોર્ટ્સનું આયોજન કરવા માટે છે કે સ્પોર્ટ્સ રમવું જોઈએ, એના માટેનો અમારો આ ઉદ્દેશ છે.
હું ડૉક્ટર દિવ્યાંગ દલવાડી, ઇન્ટેન્સિવિસ્ટ છું અને એએમએના જે ઓર્ગેનાઇઝિંગ કમિટીમાં છું અત્યારે, સ્પોર્ટ્સ ઓર્ગેનાઇઝિંગ કમિટીમાં. અમે તુષારભાઈ જે પ્રેસિડેન્ટ છે એએમએના અને પાર્થભાઈ જે હેડ ઓફ કવિશા ગ્રુપ છે, એ લોકો ભેગા થઈને અમે એક આયોજન કરી રહ્યા છે કવિશા એએમએ કપ 2024, અને જેમાં અમદાવાદ અને ગાંધીનગર આજુબાજુના 250થી વધુ ડૉક્ટરો આમાં ભાગ લઈ રહ્યા છે. મુખ્ય ઉદ્દેશ જે મેં કીધું એ જ રીતે કે કોરોનામાં સ્ટ્રેસફુલ લાઈફમાંથી ડૉક્ટરો બહાર આવી રહ્યા છે. ઘણા બધા અમારા અંગત મિત્રો અમે ગુમાવી ચૂક્યા છે કોરોનામાં. તો અમે પોતે એક સ્ટ્રેસફુલ લાઈફમાંથી કઈ રીતે બહાર આવવું અને એમાંથી પોતાની લાઈફમાંથી, રૂટીનમાંથી એક સ્પોર્ટ્સ જ એવું છે કે જે તમારો તણાવ ઓછો કરશે. તો દરેક લોકો પોતાની ફિઝિકલ એક્ટિવિટી કે જનજાગૃતિ મળે અને લોકોને સંદેશ મળે કે ફિઝિકલી ફિટ રહેવું એ પણ ડૉક્ટર માટે ખૂબ જ જરૂરી છે.